હેલો ફ્રેન્ડ્સ, અવાજ આવે છે મારો? હેલો ફ્રેન્ડ્સ, અવાજ આવી રહ્યો છે? ફ્રેન્ડ્સ, આજે આપણે ચોથો દિવસ છે ફ્રી મહેંદી ક્લાસમાં. ઘણા સમય પછી આપણે ઓનલાઈન મળીએ છીએ. ઓફલાઈન એક મેં વીડિયો શેર કર્યો તો ન જોયો હોય તો જોઈ લેજો. આજે આપણે ઓનલાઈન ક્લાસમાં ત્રાસી લાઈન શીખવાના છીએ. આપણે અત્યાર સુધી જે પણ લાઈન શીખ્યા છે તે આપણે કઈ લાઈન શીખ્યા? આપણે ઊભી લાઈન શીખ્યા છે અને આજે આપણે જે શીખવાના છે ને તે ત્રાસી લાઈન શીખવાના છીએ. તો ત્રાસી લાઈન તમારે કઈ રીતે કરવાની છે? સૌથી પહેલાં ફ્રેન્ડ્સ, આપણે શું કરીએ છીએ તો બોક્સ ક્રિએટ કરીએ છીએ. આ રીતનું કોન તમારે સારો લઈ લેવાનો છે. આ રીતનું સૌથી પહેલાં તમારે બોક્સ ક્રિએટ કરવાનું છે. હવે ફ્રેન્ડ, શું કરવાનું કે તમારે ત્રાસી લાઈન કરતાં શીખવાનું છે. પહેલાં આપણે જે શીખ્યા એ સીધી લાઈન શીખ્યા છે અને આજે જે આપણે શીખવાના છે એ ત્રાસી લાઈન શીખવાના છે. તો સ્ટાર્ટ ક્યાંથી કરશું? તો સ્ટાર્ટ તમારે અહીંથી કરવાનું છે. સૌથી પહેલાં જે આપણે લાઈન કરશું એ પતલી લાઈન કરશું અને ત્રાસી લાઈન કરવાના છીએ. આ રીતે તમારે ફ્રેન્ડ્સ ત્રાસી લાઈન કરવાના છે. શરૂઆત અહીંથી કરવાની છે અને પછી પૂરું ક્યાં કરવાનું? અહીંયા પૂરું કરવાનું. આ રીતથી તમારે ફ્રેન્ડ ત્રાસી લાઈન કરવાની છે. આપણે જે બોક્સ ક્રિએટ કર્યું છે ને એ લંબચોરસ બોક્સ છે ફ્રેન્ડ, એકદમ ચોરસ બોક્સ નથી થયું. એટલે જે આપણી અંદરની જે લાઈનો કરશું ને એ પણ લંબચોરસની સાઇઝ પ્રમાણે થશે. અહીંથી લાઈન દોરતું જવાનું છે અને અહીંયા સુધી તમે ફ્રેન્ડ અત્યાર સુધી પ્રેક્ટિસ કરતા હશો તો તમે જે લાઈન ક્રિએટ કરતા હશો ને એ તમારે જોવું હોય તો જોજો કે લાઈન છે ને એકદમ સ્ટ્રેટ થશે, જો આડી અવળી નહીં થાય. અહીંથી તમારે લાઈન લાવવાની છે અને અહીંયા સુધી તમારે પહોંચાડવાની છે.
આ રીતે ફ્રેન્ડ્સ, વચમાં કટ થઈ જાય તો એની ચિંતા બિલકુલ કરવાની જરૂર નથી, થઈ જાય કંઈ વાંધો નહીં, કેમ કે માર્કેટનો કોન છે અને આ કોન હું પણ જે યુઝ કરું છું એ ઘણા સમય પછી પહેલાંનો કોન છે, તાજા કોન નથી. એટલે અત્યારે શીખીએ છીએ કે હું તમને શીખવાડું છું ને, એટલે પણ મેં પણ આ જ કોન લીધા છે. આ રીતથી તમારે લાઈન કરતું જવાનું છે. ત્રાસી લાઈન થવી જોઈએ આ રીતની. આપણે જ્યારે મહેંદી મૂકતા હોઈએ તો તમને ખબર જ હોય છે કે આપણે આ રીતની ત્રાસી લાઈન મૂકવામાં આવે છે. અલગ અલગ રહીને જ્યારે મહેંદીના સ્ટેપ પડતા હોય છે તો આડી ઊભી લાઈન આપણે કરવાની હોય છે. તો એની પ્રેક્ટિસ પહેલાં ક્યારે કરવાની હોય તો શરૂઆતમાં જ આપણે આની પ્રેક્ટિસ કરવાની હોય. તો જ્યારે પણ મહેંદી મૂકીએ તો ત્યારે આપણને જે લાઈનો કરવામાં છે ને આપણી આડી અવળી લાઈન ન જાય અને ફિનિશિંગવાળું કામ આપણું થાય. તો આપણું એક બોક્સ ક્રિએટ કમ્પ્લીટ થઈ ગયું છે. જો આ રીતનું ક્રિએટ થઈ ગયું છે. હવે અહીંયા ફરીને તમારે એક બોક્સ ફરીને રિપીટ કરવાનું છે. જો આ રીતે આ રીતનું રિપીટ કરવાનું છે. અને હવે શું કરવાનું છે ફ્રેન્ડ, પહેલાં આપણે શરૂઆત ક્યાંથી કરી? અહીંથી શરૂઆત કરી છે. હવે વિરુદ્ધ દિશામાં આપણે જવાનું છે, યાની કે આપણે જે શરૂઆત કરીશું ને એ હવે અહીંથી કરશું. જો આ રીતે દરેક પોઝિશનમાં તમને છે ને સ્ટેપ પાડતા આવડવું જોઈએ. પહેલાં આપણે છે ને ડાબેથી જમણે લઈ ગયા હતા, હવે આપણે જમણેથી ડાબે લાવવાના છીએ. જો આ રીતે આ રીતે બે વસ્તુ એક સરખી જ છે ફ્રેન્ડ, પણ જ્યારે આપણે મહેંદી મૂકીએ ને તો તમારે જોવું હોય તો જોજો, હું મહેંદી મૂકું છું એટલે મને ખબર છે કે અમુક સ્ટેપ કરવામાં આપણે છે ને જમણેથી ડાબે લઈ જવા પડે છે, લાઈનો પણ જમણેથી ડાબે લઈ જવી પડે છે. તો એ રીતે જ્યારે આપણે પ્રેક્ટિસ પહેલેથી આપણે કરી હોય તો આપણને કંઈ વાંધો આવતો નથી. ફ્રેન્ડ, આપણે રોજ ઓનલાઈન આવશું, સાથે સાથે મારા સેવણની જે બેન્ચ છે તો એમાં હું પહેલેથી હવે સ્ટાર્ટ કરવાની છું, કારણ કે ઘણા બધા જે મારા સબસ્ક્રાઈબર છે તે લોકોની માંગ છે કે પહેલેથી સ્ટાર્ટ કરાવો, અને હવે હું પહેલેથી સ્ટાર્ટ કરવાની છું, તો એ પણ વીડિયો જરૂર જોજો. એ વીડિયો છે ને હું સાંજે 6 વાગે અપલોડ કરવાની છું, એટલે તમે એ 6 વાગે વીડિયો જરૂર જોઈ લેજો. અને સવારે છે ને આપણે 9થી 10ની વચ્ચે છે ને ઓનલાઈન હું આવવાની જરૂર કોશિશ કરીશ, કારણ કે હમણાંથી તબિયત ખરાબ રહે છે અને હવે ફરીને પાછો લગ્નગાળો શરૂ થઈ ગયો છે. આ રીતે હવે ફ્રેન્ડ્સ, આપણે તમે જોયું કે બંનેમાં કંઈ ડિફરન્ટ નથી, પણ શું છે કે આ જે લાઈન લઈ ગયા હતા ને આપણે, એ કઈ રીતની લાઈન લઈ ગયા હતા? તો આ લાઈન છે ને એ આપણે આમ લઈ ગયા હતા, યાને કે ઊભી ઉપર લઈ ગયા હતા. આ જે લાઈન લાવ્યા હતા ને એ કઈ રીતની લાવ્યા હતા? આમ કરીને આમ લાઈન લાવ્યા હતા આપણે, યાને કે આ સાઈડથી આપણે આ સાઈડ લાઈન લાવ્યા હતા. તો બંને બાજુની લાઈન આપણને આવડવી જોઈએ. મારો અવાજ સંભળાય છે કે નથી સંભળાતો કમેન્ટ બોક્સમાં મને જરૂર કહેજો, તમારી કમેન્ટ શો નથી થતી. આ રીતે હવે ફ્રેન્ડ શું કરવાનું છે, તમારે આ બોક્સની એક બોક્સ અને ફ્રેન્ડ તમારે 10 વાર, 20 વાર, 25 વાર એ રીતની પ્રેક્ટિસ કરવાની છે, જેનાથી તમારે જે બોક્સ આ જે લાઈનો કરવાની છે ને એકદમ લાઈનો સરસ રીતે થઈ જાય. હવે આપણે આ બોક્સ અહીંયા ફરીને ક્રિએટ કરશું, ફરીને રિપીટ કરવાનું છે. હવે શું કરવાનું? તો ફ્રેન્ડ પહેલાં આપણે આ લાઈન છે તે ઉપર લઈ ગયા, પછી અહીંયાથી તો આ લાઈન છે એ અહીં આ સાઈડ લઈ ગયા. હવે શું કરવાનું છે? તો હવે આપણે અહીંથી આપણે ક્રિએટ કરવાનું છે, લાઈન કરવાની. જો આ રીતે ઉપરથી લાઈન લાવવાની છે. પંખો બંધ છે એટલે માખી બહુ આવી છે ફ્રેન્ડ્સ.
અહીંથી લાઈન લેવાની છે, તે હળંગ અહીંયા પહોંચાડી દેવાની છે. પછી કટ થઈ જાય તો આ રીતે એને પૂરું કરવાનું છે. પાછી ફરીને અહીંથી લાઈન લાવવાની છે, તે અહીંયા પૂરું કરવાનું છે. આ રીતે ફ્રેન્ડ દેખાય છે ને? આ રીતે લાઈન તમારે મૂકવાની છે. આ ક્યાંથી શરૂઆત કરી? તો આ અહીંથી આપણે શરૂઆત કરી છે. હવે ફરીને એક બોક્સ ક્રિએટ કરવાનું છે. ફ્રેન્ડ, મારી સાથે ડેલી તમે પ્રેક્ટિસ કરશો તો તમને સરસ રીતે મહેંદી મૂકતા આવડી જશે. પાયાનું જ્ઞાન જરૂરી છે. પાયો તમારો મજબૂત હશે તો તમારું મહેંદી પણ તમારી સરસ થશે. હવે શું કરવાનું ફ્રેન્ડ? તો અહીંયા આપણે ફ્રેન્ડ અહીંથી શરૂઆત કરી હતી, હવે અહીંયા આપણે અહીંથી શરૂઆત કરવાના છીએ. આ રીતે અહીંથી સ્ટાર્ટ કરવાનું છે. આ રીતે અહીંથી આપણે સ્ટાર્ટ કરશું. ધીમે ધીમે લાઈન લઈ જઈશું. કોશિશ કરશું કે લાઈન આડી અવળી ન જાય. ફ્રેન્ડ, તમે જ્યારે પણ મહેંદી મૂકતા હોવ છો, આડી અવળી લાઈન જવાની કોશિશ જરૂર થાય છે અને સરખું પણ નથી થતું, તો એમાં મૂંઝાવાનું જરૂર નથી ફ્રેન્ડ્સ. આ રીતે લાઈન ક્રિએટ કરતા જઈશું. તમારે ખાલી કોશિશ એટલી કરવાની છે કે જે પણ લાઈન તમે કરો છો એ આડી અવળી ન જવી જોઈએ.
તમને ખબર જ હશે કે મારી તબિયત હમણાંથી ખરાબ રહે છે, એટલે હું પણ જે કામ કરી રહ્યું છું એ પરફેક્ટ નથી થતું, તો પણ આપણે ટ્રાય કરશું, કારણ કે તમારે મહેંદી ઓનલાઈન શીખવાની છે તો તમારો ટાઈમ વેસ્ટ ન થાય અને હું ખોટી ન પડું એટલા માટે. આ રીતે તો ફ્રેન્ડ, આપણે આ જે ચારે ચાર ખાના છે એમાં અલગ અલગ પોઝિશન પ્રમાણે આપણે લાઈન ક્રિએટ કરી છે. હવે જે આપણે આ બોક્સ પાંચમું ક્રિએટ કરશું તેમાં શું કરવાનું? તો તેમાં તમારે છે ને ચેક્સ બનાવવાના છે, ત્રાંસા ચેક્સ બનાવવાના છે. આપણે આગળના જે વિડીયો છે એમાં આપણે જોયું કે આપણે ઊભા ચેક્સ બનાવ્યા હતા. હવે આમાં આપણે જે ચેક્સ બનાવશું એ આપણે ત્રાસા બનાવશું. તો જો હવે જે આ પહેલાં તો એ વાત કરી દઉં કે આપણે આ જે લાઈન કરી છે ને એ કેવી લાઈન કરી છે, એક લાઈન કરી છે. હવે આપણે જે બીજું બોક્સ બનાવશું તો એ બોક્સમાં આપણે કેવી લાઈન કરશું? તો ડબલ લાઈન કરશું. આ રીતે બોક્સ કંઈ કરી નાખ્યું છે. હવે આપણે ડબલ લાઈન કરવાની છે. કઈ રીતની ડબલ લાઈન હું કહું છું, તો શું કરવાનું છે ફ્રેન્ડ, આ રીતે છે ને જો તમારે આ રીતે આ એક લાઈન થઈ, એની બાજુમાં એક દોરાવાની જગ્યા રાખીએ અને આ બીજી લાઈન. હવે ફરીને શું કરવાનું છે, તો અહીંયા આટલી જગ્યા મૂકી અને આ બીજી બોક્સ ક્રિએટ કરવાનું છે, યાની કે બીજી લાઈન શરૂ કરવાની છે અને એની બાજુમાં તે આ બીજી. જો આ રીતની હું કહું છું ફ્રેન્ડ, ત્રાસી લાઈન સરસ રીતે થઈ ગઈ છે. હવે ફરીને આપણે અહીંયા પાછી ફરીને એક દોરાવાની જગ્યા રાખી અને તમારે અહીંયા એક બોક્સ ક્રિએટ કરવાનું છે, યાની કે એક લાઈન બીજી ક્રિએટ કરવાની છે. જગ્યા આપણે વધારે નહીં છોડીએ, એટલે કે તમે જે લાઈન કરો છો એની બાજુમાં જ બીજી લાઈન થવી જોઈએ. એક દોરાવાટની જગ્યા રાખવાની છે. જો આ રીતે થઈ ગયું. હવે ફરીને આપણે કરશું.
તો આ ડબલ લાઈન થઈ છે. આપણે જે અત્યાર સુધી શીખ્યા એ સિંગલ લાઈન શીખ્યા હતા. હવે અહીંયા પણ આપણે આ રીતની તે પ્રેક્ટિસ કરવાની છે. પહેલાં શું કરવાનું છે? તો તમારે બોક્સ ક્રિએટ કરવાનું છે. આપણે શું કરવાનું છે હવે ફ્રેન્ડ? આપણે ચેક્સ બનાવવાના છીએ. આ રીતની પહેલાં સિંગલ લાઈન કરી નાખવાની છે. આ રીતે લાઈનો કરી નાખવાની છે. જે આપણે સ્ટાર્ટમાં શરૂઆત કરી હતી એ લાઈન કરવાની છે. હવે શું કરવાનું? તો હવે આપણે અહીંયા આપણે બોક્સ ક્રિએટ કરશું. જો આ રીતના નાના નાના બોક્સ ક્રિએટ કરશું, જે આપણે બીજી લાઈનમાં શીખ્યા, આ લાઈનમાં શીખ્યા એ. સરસ નાના નાના બોક્સ ક્રિએટ થાય છે. તો આ રીતના બોક્સ થઈ ગયા છે. હવે આ છે ડબલ લાઈન, તો ડબલ લાઈનને આપણે બોક્સ ક્રિએટ કરશું. શું કરવાનું છે? અહીંયા ફરીને આપણે એક બોક્સ ક્રિએટ કરવાનું છે. અહીંયા આપણે ડબલ લાઈન કરશું, ફરીને ડબલ લાઈન કરશું.
હવે આપણે શું કરવાનું છે, આ રીતના આપણે બોક્સ ક્રિએટ કરી નાખ્યા છે. હવે આપણે એને બોક્સ ક્રિએટ કરવાના છે, એને કે આપણે આડી લાઈન તો કરી જ નાખી છે, પણ હવે આપણે આ રીતની આડી લાઈન કરશું એટલે એક સરસ મજાનું બોક્સ ક્રિએટ થશે. જુઓ કેટલું સરસ મજાનું બોક્સ ક્રિએટ થયું છે. હવે શું કરવાનું છે ફ્રેન્ડ્સ, આપણે જે ડબલ લાઈન લીધી છે હવે આપણે એને ટ્રિપલ લાઈન લઈશું. અહીંયા નિયમ એક જ છે, બોક્સ ક્રિએટ કરવાનું છે. આ દરેક વસ્તુની પ્રેક્ટિસ ફ્રેન્ડ આપણે 20 વાર કરવાની છે. 20-20 વાર એક એક વસ્તુની પ્રેક્ટિસ કરશો એટલે તમને કમ્પ્લીટલી આવડી જશે. આ રીતથી બોક્સ ક્રિએટ કરવાનું છે અને લાઈનો કરવાની છે. પહેલાં આપણે સિંગલ કરતા હતા, પછી ડબલ કરતા હતા અને હવે આપણે ટ્રિપલ કરશું. એક એક લાઈનમાં એક એક રહીને લાઈનની જગ્યા રાખશું તો જ સરસ ફિનિશિંગ આવશે. ત્રણ ત્રણ લાઈન આપણે ડ્રો કરી નાખી છે. હવે શું કરવાનું છે ફ્રેન્ડ, તો આને પણ આપણે બોક્સ ક્રિએટ કરશું. બોક્સ ક્રિએટ કરવા માટે પણ આપણે ત્રણ જ લાઈન લઈશું.
આ રીતે આપણે ત્રણ લાઇનવાળું બોક્સ ક્રિએટ સરસ રીતે થઈ ગયું છે. હવે ફ્રેન્ડ્સ, આપણે જે બોક્સ ક્રિએટ કરવાનું છે એ ચાર લાઇનનું ત્રાસી લાઇનમાં આપણે બોક્સ ક્રિએટ કરવાનું છે. આ લાસ્ટ છે, પછી આપણે લાઈવ બંધ કરશું. ફ્રેન્ડ, સાંજે 6 વાગે ફ્રેન્ડ્સ આજે હું સિલાઈનો એક વીડિયો શેર કરવાની છું અને એ વિડીયોમાં આપણે પહેલેથી જ શરૂઆત કરવાના છીએ. જે નવા છે, જે લોકો સિવણ ક્લાસ શીખવા માંગે છે એ લોકો માટે. હવે શું કરવાનું છે, આપણે અહીંયા બે કરી, અહીંયા ત્રણ કરી અને હવે અહીંયા ચાર લાઈન કરશું. શું કરવાનું છે, શરૂઆતમાં એક લાઈન કરવાની, પછી એની બાજુમાં બીજી લાઈન કરવાની, એની બાજુમાં ત્રીજી લાઈન કરવાની અને એની બાજુમાં ચાર લાઈન કરવાની. એટલે આપણે આ ફોર લાઈન થઈ ગઈ. હવે શું કરવાનું, તો તમારે આટલી સ્પેસ રાખવાની છે. જો આ રીતની સ્પેસ રાખશો તો જ ખબર પડશે કે આમાં ચાર લાઈનનું વર્ક કરેલું છે. ફ્રેન્ડ્સ, આ ચાર લાઈન ક્યારે હરકી વ્યવસ્થિત એકદમ થશે? જ્યારે તમે એની પ્રેક્ટિસ કરી હશે ત્યારે. પ્રેક્ટિસ વગરનું ફ્રેન્ડ્સ કંઈ પણ કામનું નથી. તમે જેટલી પ્રેક્ટિસ કરી હશે એટલું જ તમારું કામ સરસ થશે. જો આ રીતનું શરૂઆતમાં તમારી લાઈન આડી અવળી જાય એમાં જરાય અફસોસ કરવાની જરૂર નથી, કે પછી વચમાં ક્રેક થઈ જાય તો પણ અફસોસ કરવાની જરૂર નથી. કોઈ જ્યારે શીખે છે તો એકદમ એક્સપર્ટ નથી થઈ જતું. આ ચાર લાઈન થઈ ગઈ છે. હવે ચાર લાઈનમાં જ આપણે શું કરવાનું છે, બોક્સ ક્રિએટ કરવાનું છે. જો આ રીતે આને તમારે પ્રેક્ટિસ કરવાની છે ફ્રેન્ડ્સ. આ એક થઈ ગયું. હવે આપણે બીજું બોક્સ ક્રિએટ કરશું. જ્યારે આ કામ પૂરું થાય છે ને ત્યારે જ એ વ્યવસ્થિત અને સરસ લાગે છે. બીજું પણ કમ્પ્લીટ થઈ ગયું.
તમારે ફ્રેન્ડ આનું 10 વાર, 20 વાર પ્રેક્ટિસ કરવાની છે અને એ પ્રેક્ટિસ જ્યારે તમે કરો છો તો એ મને કેવી રીતે દેખાડશો? તો મારી ઇન્સ્ટા આઈડી વિશાલા પરમાર છે, એમાં તમારે મને દેખાડવાનું છે અને એમાં પણ મને ફોલો જરૂર કરી નાખજો. જો, સરસ રીતે આપણું બોક્સ ક્રિએટ થઈ ગયા છે. કેટલા બોક્સ આપણે કર્યા છે? ટોટલ આપણે 9 બોક્સ ક્રિએટ કર્યા છે, જેમાં આપણે સિંગલ લાઇન પહેલાં તો શીખ્યા, આડી લાઇન શીખ્યા, ડાબેથી જમણે લઈ જવાનું, જમણેથી ડાબે લઈ જવાનું, ઉપરથી નીચે લઈ જવાનું અને એ રીતે નીચેથી ઉપર લઈ જવાનું. પછી આપણે ડબલ લાઇન શીખ્યા છે. જે સિંગલ લાઇન શીખ્યા છે તેનું બોક્સ ક્રિએટ કર્યું છે અને પછી જે ડબલ લાઇન શીખ્યા છે તેનું બોક્સ ક્રિએટ કર્યું છે અને આપણે જે ટ્રિપલ લાઇન શીખ્યા છે તેનું પણ બોક્સ ક્રિએટ કર્યું છે અને ફોર લાઇન શીખ્યા એનું પણ બોક્સ ક્રિએટ કર્યું છે. તો આની પ્રેક્ટિસ તમે એક એક વસ્તુની પ્રેક્ટિસ મારું આ લેસન સાંભળી લો તો તમારે એક એક બોક્સનો છે ને જે લેસન છે ને એ 10 વાર કરવાનું છે અને મારી ઇન્સ્ટા આઈડી વિશાલા પરમાર છે, તેમાં ફોટો શેર કરવાનો છે. તો આ વીડિયો કેવો લાગ્યો પ્લીઝ મને કમેન્ટ બોક્સમાં જરૂર કહેજો. સારો લાગ્યો હોય તો લાઈક શેર જરૂર કરી નાખજો અને અત્યારની માટે બાય બાય.